નેતા છે, મોતનું કફન બાંધીને તમારી માટે નીકળેલો નેતા છે. કોઈને ડરવાની કે ગભરાવાની જરૂર નથી.
આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, આવા અનેક નેતાઓએ ખેડૂતોની વહારે આવી એના હક અને અધિકાર માટે, એને ન્યાય અપાવવા માટે મેદાનમાં આવ્યા, એના માટે અવાજ ઉઠાવ્યો, એના હક અને અધિકાર માટે લડત લડ્યા.
આપણી લડાઈ આપણે લડવી પડશે અને એટલા માટે આજે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી છે.
ભાજપનું તાવીજ ગળામાં પહેરીને બળાત્કાર કરે તો કંઈ થાય નહીં. ભાજપનું લોકેટ પહેરીને ગળામાં ગમે તેવા ગુંડાઓ જેવા અધમ કામ કરે, દારૂ વેચે, ડ્રગ્સ વેચે, બહેનો દીકરીઓની છેડતી કરે, સરઘસ કાઢે, ભાજપનો પટ્ટો પહેરીને અધમમાં અધમ કામ કરે, એને ગુજરાતમાં કોઈ સજા નથી થતી. સજાઓ બધી, કાયદાઓ બધા ગરીબ માણસો માટે રાખ્યા છે. પણ ગુજરાતનું સદભાગ્ય છે, ગુજરાતની અંદર આજે ગર્વ લઈ શકાય એવી બાબત છે કે હવે જેલથી ન ડરે એવા નેતાઓ ગુજરાતને આમ આદમી પાર્ટી આપ્યા છે.